नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
નેશનલ હાઇવે નંબર ઓગણપચાસ પર પીપલગ એપીએમસી પાસેની ઘટના. મહી સિંચાઈ કેનાલમાં ખાબકી કાર. નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા કેનાલમાં પડેલ કારને બે ચાલકની જહેમત બાદ બહાર કાઢવામાં આવી. કારમાંથી એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો. મૃતક વ્યક્તિના ખિસ્સામાંથી પાન કાર્ડ, આધાર કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ મળી આવ્યું. મૃતક વ્યક્તિ નરેન્દ્રકુમાર હિંમતલાલ આણંદના રહેવાસી હોવાનું જાણવા મળ્યું. કારને કેનાલમાંથી જેસીબી મશીન દ્વારા બહાર કાઢવામાં આવી. હાલ નડિયાદ રૂરલ પોલીસ દ્વારા વધુ તપાસ ધરવામાં આવી. મૃતકના શવને નડિયાદ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યો. મૃતક સિવાય અન્ય કેટલાક વ્યક્તિઓ કારમાં સવાર હતા તે હજુ જાણવા મળ્યું નથી. નડિયાદ પોલીસ દ્વારા મૃતકના પરિવારજનો સંપર્ક કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. Reporter Mukesh Chunara, G P M C news twenty four by seven live.
નામ અને designation.
Dixit Patel, district fire officer, Kheda Nadiad.
Dixitbhai, શું કહેશો, ખાસ કરીને આ જે ઘટના બની છે, ક્યાં બની છે, કેવી રીતે બની અને શું કરવામાં આવ્યું હાલ?
Nadiad fire brigade control રૂમને સવારે કોલ મળ્યો હતો કે પીજ પીપલગ પાસે જે મોટી કેનાલ આવેલ છે તેમાં એક ગાડી પડી ગયેલ છે. તો તુરંત અમે રેસ્ક્યુ વ્હીકલ લઈ અમારી તરવૈયા ટીમ લઈને આવી અને કેનાલમાં શોધખોળ કરી. શોધખોળ કરતાં અમને પહેલાં ગાડી ડિટેક્ટ થઈ. ડિટેક્ટ થયા બાદ અમારા તરવૈયા દ્વારા તેને બેલ્ટ ને દોરડા બાંધી, રસ્સા બાંધી અને અમે ક્રેનની મદદથી બહાર કાઢી છે. તો ગાડીની અંદર એક બોડી પણ મળી આવેલ છે, જેમનું લાયસન્સ ચેક કરતા, બોડીમાં તપાસ કરતા વિગતે નરેન્દ્રભાઈ હિંમતલાલ પટેલ આણંદના જણાઈ આવેલ છે.
અને અન્ય કોઈ વ્યક્તિઓ ગાડીમાં સવાર હતા ખરા?
ના, એવી કોઈ કોઈની માહિતી નથી, કારણ કે નજરે જોનાર કોઈ હતા નહીં.
અને અહીંયા આગળ કઈ કઈ ટીમ હાજર હતી, કયા કઈ ડિપાર્ટમેન્ટ હાજર હતી?
અહીંયા સરકારી તમામ ડિપાર્ટમેન્ટ છે, પોલીસ વિભાગ છે, ટીડીઓ શ્રી છે, મામલતદાર ગ્રામ્ય શ્રી છે, તમામ વિભાગ હાજર છે.
ગાડીનું પાર્સિંગ કયા જિલ્લાનું છે?
આણંદ જિલ્લાનું જીજે ત્રેવીસ છે.
ઓકે.
પારુલ એમ શાહ, મામલતદાર, નડિયાદ ગ્રામ્ય.
બેન, આ ઘટના ક્યાં બની છે, કેવી રીતે બની છે, આપને શું મેસેજ મળ્યો હતા, હાલ શું કાર્યવાહી હાથ ધરવામાં આવી છે?
મને હમણાં લગભગ વીસ પચીસ મિનિટ પહેલાં જાણ થઈ કે પીપલગ પાસે જે કેનાલ છે, એપીએમસી પાસે, ત્યાં એક ગાડી અંદર પડેલી છે. એટલે મને ખબર પડી એટલે હું મારા નાયબ મામલતદાર, સર્કલ ઓફિસર અને ડિઝાસ્ટર નાયબ મામલતદાર બેન સાથે વિઝિટ કરવા આવ્યા છું. મીનવાઇલ પ્રોસેસ ચાલુ હતી. સવારે પહેલાં મને જ્યારે અડધી કલાક પહેલાં ફોન આવ્યો, મેસેજ મળ્યો, ત્યારે એવી વાત હતી કે ગાડી અંદર છે ને પાણીનો ફ્લો થોડો વધુ છે, થોડો સ્લો કરાવો ને. તો અમે ફાયર બ્રિગેડવાળાની વાત એવી હતી કે થોડું ફ્લો સ્લો કર સ્લો કરાવો તો અમે ગાડી કાઢી શકીએ. એટલે મેં ડિઝાસ્ટર બ્રાન્ચ છે કલેક્ટર કચેરીની, ત્યાં જાણ કરી કે સાહેબ, ઉપરથી થોડો પાણીનો ફ્લો ઓછો કરાવો કેનાલમાં તો ગાડી નીકળી શકે. એટલે એ કાર્યવાહી કરાવી. ત્યારબાદ ફ્લો ઓછો થઈ ગયો અને મીનવાઇલ ગાડી એ લોકોએ કાઢી લીધી છે ફાયર બ્રિગેડવાળાએ. હું ત્યારબાદ અહીંયા પહોંચી છું. ત્યાર પહેલાં મેં ડિઝાસ્ટર બ્રાન્ચમાં મેં કામ પેલી કાર્યવાહી કરાવી, પાણી સ્લો કરવાની ને એની, અને ફાયર બ્રિગેડને મોકલ્યું.
ત્યારે
મેડમ, અંદરથી
અહીંયા આવીને મેં જોયું એટલે ગાડી બહાર આવી ગઈ હતી અને એમાં એક બોડી છે.
ક્યાંની છે?
કોઈ ઓળખાણ થઈ છે વ્યક્તિની?
નહીં, ઓળખાણી તો અંદરથી એક આધાર કાર્ડ નીકળ્યું છે અને પાન કાર્ડ નીકળ્યું છે. એ પી આપણે પીઆઈ છે વાઘેલા સાહેબ, એમની પાસે.
બેન, ગાડીમાં કેટલા લોકો સવાર હતા એવું કંઈ જાણવા મળ્યું કે ટ્રાફિક?
ના, એવું કશું જાણવા નથી.